આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર.
ગ્રામીણ યુવાનોની અનોખી શોધ, ડાંગર ઝોડવાની પરંપરાગત પદ્ધતિમાં આધુનિક ટ્વિસ્ટ. કપરાડા તાલુકાના મનાઈ ચોંડી ગામના નવયુવાનોએ ખેતી ક્ષેત્રે એક નવતર પ્રયોગ કરી બતાવ્યો છે, જે સાબિત કરે છે કે માત્ર મોટા શહેરો કે વૈજ્ઞાનિક પ્રયોગશાળાઓમાં જ નહીં, પરંતુ ગામડાના સામાન્ય ખેડૂત યુવાનો પણ જરૂરિયાત આધારિત નવા સંશોધનો કરી શકે છે. પરંપરાગત રીતે ડાંગર, ભાતની કાપણી બાદ તેને કુંડવામાં એકત્રિત કરવામાં આવે છે. ત્યારબાદ પુરિયામાંથી ભાતના દાણા છૂટા પાડવા માટે તેને લાકડાના પાટિયા પર વારંવાર પછાડવામાં આવે છે. આ પ્રક્રિયા શારીરિક રીતે થકવી નાખનારી અને સમયની બરબાદી કરનારી છે. મનાઈ ચોંડીના યુવા ખેડૂતોએ આ સમસ્યાનો ઉકેલ શોધવા માટે એક અભિનવ પદ્ધતિ વિકસાવી છે. સૌ પ્રથમ તેઓ ખરી, છાણથી લીંપેલી જમીન પર પુરિયાઓને ગોળાકારમાં ગોઠવે છે. ત્યારબાદ મોટરસાયકલને આ ગોળાકાર પર વારંવાર ફેરવવામાં આવે છે. મોટરસાયકલના ટાયરના દબાણથી પુરિયામાંના ભાતના દાણા નરમ પડી જાય છે, જેથી પછીથી જ્યારે તેને ઝાટકવામાં આવે ત્યારે દાણા સરળતાથી છૂટા પડી જાય છે. આ નવતર પદ્ધતિથી ન માત્ર શારીરિક શ્રમ ઘટે છે, પરંતુ સમયની પણ બચત થાય છે. આ રીતે અલગ કરાયેલા ભાતને ગુણોમાં કે કોઠીમાં સંગ્રહી રાખવામાં આવે છે, જેનો ઉપયોગ આખું વર્ષ રોટલા, આછા પૂડા, ભડકું કે ભાત જેવી વાનગીઓ બનાવવા માટે થાય છે. આ નવીન શોધ દર્શાવે છે કે ગુજરાતના ગ્રામીણ યુવાનો કેવી રીતે પરંપરાગત ખેતીમાં આધુનિક તકનીકનો સમન્વય કરી રહ્યા છે. આ પ્રકારની ઘરેલું ટેકનોલોજી, કે જેને સ્થાનિક ભાષામાં જુગાડ તરીકે ઓળખવામાં આવે છે, તે ગ્રામીણ ભારતની પ્રગતિશીલતા અને નવીનીકરણની ભાવનાનું પ્રતીક છે. આ ઉદાહરણ સાબિત કરે છે કે માત્ર મોટી પ્રયોગશાળાઓ કે મોટા શહેરોમાં જ નહીં, પરંતુ ગામડાના સામાન્ય લોકો પણ પોતાની જરૂરિયાતોને આધારે નવા સંશોધનો કરી શકે છે. આવા નવતર પ્રયોગો ગુજરાતની પ્રગતિશીલતા અને ઇનોવેશન તરફની ગતિને પ્રતિબિંબિત કરે છે.
નામ રંજીતભાઈ સનાભાઈ કોદિયા, ગામ માનાચંડી. આ અમે પૂળિયા ઝોડવાનું ત્યારે બધું પૂળિયા પાથરી મૂકીએ ખડામાં. આ પછી આના પર ગાડી ફરાવાથી દાણા ઢીલા થાય અને ઝોડવામાં સરળ પડે એમ.